અને અંધશ્રદ્ધામાં આધેડે ત્રીસ લાખ રૂપિયા ગુમાવ્યા. હિંમતનગરના રામપુરનો આ એક ચેતવણીરૂપ કિસ્સો સામે આવ્યો છે. દેવી શક્તિનો પ્રકોપ બતાવી ત્રીસ લાખ રૂપિયા પડાવ્યા. હાથીવાળા બાબા પર રૂપિયા ચડાવી અને પડાવી લેવાનો આરોપ છે, તો બેંકના નિવૃત્ત કર્મચારીને શિકાર બનાવ્યો. પંદર દિવસમાં ત્રીસ લાખ રૂપિયા પડાવી લીધા. હાથરોલની પાસે હાથી લઈ અને આ બાબા ઉભા હતા. આધેડ પાસે બાબાઓએ પહેલા સો રૂપિયા માંગ્યા. અંબાજી જવા અને દીવો કરવા માટે અન્ય ત્રણ હજાર પણ માંગ્યા હતા. અને વધુ માહિતી મેળવીશું, આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા યશ ઉપાધ્યાય જોડાયા છે. યશ, અંધશ્રદ્ધામાં હિંમતનગરના રામપુરનો એક ચેતવણીરૂપ કિસ્સો સામે આવ્યો, ત્રીસ લાખ ગુમાવ્યા, શું વધુ વિગતો?
જી ચોક્કસ રાધા, જો વાત કરવામાં આવે તો અવારનવાર જે અંધશ્રદ્ધાના કિસ્સાઓ સામે આવતા હોય છે, ક્યાંક ધુતારા હોય છે, તે લોકો પાસે પૈસા પડાવવાની અવારનવાર ઘટના આવી હોય છે. તેમ છતાં હિંમતનગર તાલુકાનું જે રામપુરા ગામ આવેલું છે ત્યાં એક નિવૃત્ત બેંક કેશિયર હતા, તેમની પાસે પણ ઘટના બની હતી. અંબાજી પદયાત્રાઓ જયારે જઈ રહ્યા હતા લોકો ત્યારે હાથી લઈ જે બાવાઓ આવેલા હતા તેમના દ્વારા તે બેંક કેશિયરને રસ્તામાં સો રૂપિયા માંગવામાં આવ્યા, ત્યારબાદ દીવો કરવાના નામે ત્રણ હજાર માંગવામાં આવ્યા અને હવનના નામે પણ ચૌદ લાખ પચાસ સિત્તેર હજાર જેટલી રકમ માંગવામાં આવી. અંધશ્રદ્ધાની વાતમાં ફોસલાઈ જઈ અને તે આધારે ત્રીસ લાખ રૂપિયા અત્યાર સુધી તે બાવાઓને આપ્યા હતા. હવે બાવાઓએ કોઈ પણ પ્રકારની કોઈ હવન કે કોઈ પ્રકારની કોઈ વાત ન થતા છેલ્લે તેમની ફરિયાદ પોલીસ ફરિયાદ નોંધાવી હતી કે બાવાઓ ત્યાંથી પલાયન થઈ ગયા હતા અને એમની પોલીસ દ્વારા જે પકડવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. એક આરોપી પકડી લેવામાં આવ્યો છે, બાકીના અન્ય જે આરોપી છે તે પકડવાની હાલ કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. જી.
જી, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.